નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. ઈ જ ગાંડીવ, ઈ જ અર્જુન અને ઈ જ તીર, પણ સમય બલવાન છે. નહીં પુરુષ બલવાન. ધર્મરાજને કહે છે કે મોટા ભાઈ, ઈ જ મારા હાથમાં ગાંડીવ હતું, પણ મને કાબા લોકોએ લૂંટી લીધો. હું યાદવોની સ્ત્રીનું રક્ષણ ન કરી શક્યો, મને પશ્ચાતાપ છે. અને ધર્મરાજાના ચરણ વિંદની અંદર અર્જુન આરોટી રહ્યો છે, આંસુ સારી રહ્યો છે. ધર્મરાજા કહે છે, સાવધાન બન અર્જુન, કળજુગ આવી રહ્યો છે, સાવધાન થા. પાંચ પાંડવો સહિત રાત્રિના ચર્ચાઓ કરી રહ્યા છે કે આપણે રાજ્યના સૂત્રો રાજા પરીક્ષિતને સોંપી દઈએ. લગ્ન યોગ કરી અને એને રાજ્યના સૂત્રો આપણે સોંપીએ. ધામધૂમપૂર્વક લગ્ન કર્યા છે પરીક્ષિતજી મહારાજના અને રાજ્યના સૂત્રો રાજા પરીક્ષિતને સુશોભિત કર્યા છે. ત્યારે ધર્મરાજ કહે છે પરીક્ષિતજી મહારાજ, હે પુત્ર, સોચ, દયા અને ધર્મનું પાલન કરજે અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનો આદર કરજે, કોઈ દિવસ મુનિનો અપમાન ન કરીશ. આ શબ્દ કહે છે. રાજ્યના સૂત્રો સુશોભિત કરી, વલ્કલ વસ્ત્ર ધારણ કરી અને પાંડવો હિમાલય ગમન થયા છે. અને હિમાલય ગમન દરમિયાન પોતાના દેહનો ત્યાગ કર્યો છે. આ તરફ પરીક્ષિતજી મહારાજ રાજ્યનો કારભાર સુખે કરી સંભાળી રહ્યા છે.
અને બરાબર પ્રજા વત્સલ છે, મારી પ્રજા કોઈ જાતની દુખી ન હોવી જોઈએ. મારી પ્રજા સદાને માટે આનંદમાં રહેવી જોઈએ. આ ભાવ રાજાનો છે. આપણા ગામ હોય ને એક રાજા હોય, ગામ હોય અહીંયા એક સુરો હોય, ગામ હોય અહીંયા દાતા હોય, અને ગામ હોય અહીંયા તપસ્વી હોય, અને ગામમાં અહીંયા તમારી અધ્યાય પૂરી કરી લેવો. રાજા કોનો કેવો? સરપંચ હોય ને ગામનો, એને રાજા કહેવામાં આવે છે. પણ હવે સરપંચ કેવા થઈ ગયા? અડધો રાવણ આવા થઈ ગયા ને અત્યારે. મારી માતાઓ, પ્રજા વત્સલ બનો અને આપણા પરિવારની અંદર આનંદથી રહે, ઉત્સવથી રહે, એ કર્મ કરો. પરીક્ષિત મહારાજ બરાબર જતન કરે છે. એક દિવસનો સમય છે, રાજ્યની અંદર પરિભ્રમણ કરવા નીકળ્યા છે. એક પુરુષ જોયો, કાળો પુરુષ, બળદ ઉપર પ્રહાર કરી રહ્યો હતો. પરીક્ષિત મહારાજ દ્રષ્ટિ કરે છે કે મારા રાજ્યની અંદર આવો પુરુષ આયુધ લઈને મારવા દોડ્યા છે. ત્યારે કાળો પુરુષ કોણ હતો? કલી હતો. પણ પરીક્ષિત મહારાજના ચરણ વિંદની અંદર પડી ગયો. આપ કોણ છો? પરીક્ષિતજી કહે કે હું કલી. મારા રાજ્યની અંદર શા માટે? મારું આ રાજ્ય છોડીને તું જતો રહે. ત્યારે કલી કહે કે જ્યાં જવું ને ત્યારે તમારું ચક્રવર્તી શાસન છે, તમારી કીર્તિ મહાન છે, ક્યાં રહું, કઈ જગ્યાએ જવું? તો પરીક્ષિતજી મહારાજ કે હું તને જગ્યા બતાવું, અહીંયા રહે.
જ્યાં જુગાર રમાતો ત્યાં કળજુગનો વાસ. કલી કઈ અહીંયા તો હું છું. મદિરા પાન તો કે અહીંયા છું. આ ગૌ હત્યાઓ થતી હોય તમે જુઓ, અહીંયા છું. વ્યભિચાર અહીંયા છું. આ બધી જગ્યાએ છું, પણ મને એવી જગ્યા બતાવો કે શાંત પણ હું રહી શકું. છેલ્લી જગ્યા કઈ બતાવી? સોનામાં. સોનામાં શેનો વાસ છે? કળજુગનો વાસ. આનંદ થયો કે બસ એક જગ્યા મારા જીવનની અંદર પ્રદાન થઈ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, નમો ભગવતી વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આવો બેનો બે
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. દર્શનના કોડ મને જાગ્યા રણછોડરાય, દર્શનના કોડ મને જાગ્યા રે લોલ. હે દર્શનના કોડ મને જાગ્યા રણછોડરાય, દર્શનના કોડ મને જાગ્યા રે લોલ.
હે ઊંચા તારા ઊંચા શિખર છે.
મંદિર
હે ઊંચા મંદિર તારા ઊંચા શિખર છે. હે ધજા દેખીને દુઃખ ભાગ્યા રણ છોડ રાય, દર્શન કોડ મને જાગેલો. હે માધવ ત્રિકમરાય રાજા. હે રત્નાગર સાગર ને ગોમતી જ ગાજે. હે રત્નાગર સાગર ને ગોમતી જ ગાજે. હે તારી લાય.
હે તારી મુરલી.
ચડાવો ચડાવો.
હે દર્શન ના કોડ મન લાગ્યા રણ છોડ રાય, દર્શન ના રે લો. હે મીઠા નાદ વેણુના તુલસી, મીઠા મીઠા નાદ વેણુ કાને સંભળાય. હે પેલો માખણનો ચોર કે, હે નંદનો કિશોર પેલો માખણનો ચોર કે, હે ગાયો વન મારે જા, હે ગાયો ને ચારવા વન મારે જા. માથે હે માથે.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે કોને કોને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતો રે, બીજી વાતો ના હોય જો. સમરણ કરો તો મારા શ્યામના રે, બીજા સમરણ ન હોય જો. એ તાળી પાડો તો મારા રે, બીજી તાળી ન હોય જો. શ્રી રાધે.
એ ભાઈબંધ ભાઈ ઘણો રે, ભાઈબંધ કોને કહેવાય જો. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. એ ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મૈરા રે, ભાઈબંધ એને કહેવાય જો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
ચાલો સૌને જય સીતારામ, જય સીતારામ. સરસ મજાનું વાતાવરણ એક બાપુએ જમાવ્યું હતું, પણ એમાં વચમાં પાછું આવીને ઊભો રહી અને હું ઊભો રહી ગયો, કારણ કે જાહેરાત નહીં કરવાની છે મારે. પરમ દિવસે કૃષ્ણ જન્મ છે, આપણે કૃષ્ણ જન્મ ઉજવવાનો છે 31 તારીખે. આજે 29 છે, કાલે 30, 31 કૃષ્ણ જન્મ ઉજવવાનો છે અને બીજી તારીખે રૂક્ષ્મણી વિવાહ ઉજવવાના છે. આ બે કાર્યક્રમો આપણે અગત્યના છે. પછીનો જે છેલ્લો કાર્યક્રમ છે એ સુદામા ચરિત્રનો છે. સુદામા ગરીબ હતા, એનું ચરિત્ર જે આવશે એ બાપુ કહેશે એ પ્રમાણે આપણે હાલવાનું છે. પણ કૃષ્ણ જન્મની જે ઉજવણી કરવાની છે, નંદ મહોત્સવ, અહીંથી આપણે ઉછામણી કરવાની છે. જે કોઈને કૃષ્ણ જન્મમાં ભાગ લેવાનો થતો હોય, કાલે બપોર સુધીનો ટાઈમ છે. બપોરે તમને જમવાની જ્યાં રજા દઈને ત્યાં સુધીમાં અમને કહી દેવાનું કે અમે ભાઈ ભાગ લેવા માગીએ છીએ ને અમારા તરફથી કૃષ્ણ જન્મમાં આટલા રૂપિયા દેવાના થાય છે. અત્યારે 1111 રૂપિયાનો એક રામ ભરોસે બોલ મારી પાસે આવેલો છે, એટલે 1111 રૂપિયા કૃષ્ણ જન્મ પેટે પેલો બોલ આવ્યો છે. આગળ જેને વિચારવાનું થતું એ સમય શું કામ આપી છે? 5000 રૂપિયા. નામ કને કયો, હું ભૂલી જાઉં પાછો, કારણ કે અત્યારે આમાં જાજુ ભર્યું છે.
મનસુખભાઈ વીરજીભાઈ ફૂલતરિયા તરફથી 5001 રૂપિયા કૃષ્ણ જન્મના મહોત્સવમાં. કારણ કે રામના ભરોસે 5001 છે, સમજી લેજો. પેલો બોલ શેનો હતો? રામ ભરોસેનો. બીજો બોલ સીધો 5001નો છે. હવે 5001થી જે આગળ વધવાનું થતું હોય એ કાલ બપોર સુધીનો તમને સમય છે કે જેને ભાગ લેવાનો થતો હોય, નાને ઘરે નાનો કાનુડો આપણી આ ભગવાને દીધો હોય. અમારું જે ફંક્શન અહીંયા હતું, આજથી 2 મહિના પહેલાં જ અહીંયા કથા બેઠેલી હતી. જે બનાવવાનો હતો એ અને એ વાતાવરણ કરું ને તો તમને આશ્ચર્ય થશે. કાયદેસર વરસાદ, એ દિવસોમાં વરસાદ ચાલુ હતો, કાયદેસર લાઇટ ગઈ, અહીંયા અંધારું થઈ ગયું, કાયદેસરનું ગોકુળ હોય ને એવું વાતાવરણ આખું થઈ ગયું હતું. કારણ કે એ ભગવાનની મહેરબાની છે. આજે પણ આપણે ભગવાનને વરસાદ નથી જોતો, તેથી તો વરસાદ હતો કાયદેસર. કાયદેસર તમે જે આવ્યા હતા એ બધાને ખબર જ છે. એ વાતાવરણ એવું થઈ ગયું હતું કે જાણે કેમ ગોકુળમાં કાનુડો અને વાસુદેવ લઈને આવતા હોય ને જે વસ્તુ બની હતી, ભગવાનની આપણે હનુમાનજી મહારાજની દયા એટલી કે ત્યાર પછી પાછો વરસાદ બંધ થઈ ગયો. એટલે એવું જ વાતાવરણ વરસાદનું નથી જોતું. છાંટા કદાચ થોડા થોડા આવે તો એ માનીએ છે, પણ કૃષ્ણ જન્મ આપણે ધામધૂમથી ઉજવવાનો છે. એટલે 5001 રૂપિયા કૃષ્ણ જન્મના અત્યારે હું તમને કહું છું, બીજા કોઈની ઈચ્છા હોય તો મને કહેજો. બીજું રૂક્ષ્મણી વિવાહ કરવાના છે. રૂક્ષ્મણી વિવાહમાં જે જોડું આપણે કરવાનું હોય, જાન જોડીને આવવાની હોય, જાન પૈણવા આવે, કાયદેસર દીકરી અને જે વિષ્ણુજીના જે લગ્ન થાય એ આપણે અહીં કરવાના થતા હોય તો એમાં જેને જે ભાગ લેવાનો હોય, માની લ્યો કે બે ભાઈ દેરાણી જેઠાણી હોય, નણંદને જે કાંઈ હોય, ભજો ભોજાઈ હોય, દીકરી આપણી હોય, સાસરે ગયેલી હોય, ઘરની દીકરી હોય, એ બે જોડું બની શકે. એટલે મારે પછતા એટલા માટે આવે કે મારે આ પ્રસંગ બન્યો ત્યારે મારે આ જે ભત્રીજી બે થતી હતી, એક સાસરે ગયેલી હતી ને એક કુંવારી હતી, એ બેને રૂક્ષ્મણી અને કૃષ્ણ બનાવ્યા હતા આપણે. એટલે વિનંતી કરવાની કે આ તમે વિચારી લેજો, આ 2 તારીખનો કાર્યક્રમ કહું છું રૂક્ષ્મણી વિવાહનો, અને 31 તારીખનો કૃષ્ણ જન્મનો કહું છું. 5001 રૂપિયા આપણે જે બોલાવ્યો છે એ અત્યારે માન્ય રાખી.